જો તાજમહેલ પ્રેમનું પ્રતીક છે તો અડધી ચા દોસ્તીનું પ્રતીક છે. જો મંદિર આસ્થાનું કેન્દ્ર છે તો દોસ્તી વફાદારીનું કેન્દ્ર છે. દર્શક મિત્રો, એકાદ બે સાચા દોસ્ત મળી જાય તો જિંદગી સફળ થઈ જાય. સારા મિત્રો મળવા એ પણ ભાગ્યની વાત છે. મારો એક દોસ્ત હતો નિર્માણ. કોણ જાણે કેમ પણ અમને બંનેને બહુ ફાવે. એ મારા ઘરે આવે એટલે હકથી બધું ભોજન સફાચટ કરી જાય, પણ મારાથી હરફ સુદ્ધા ઉચ્ચારાય નહીં. મારા કબાટમાંથી પરફ્યુમની બોટલ લઈ જાય, પણ મારાથી કશું બોલાય નહીં. બારોબાર મારી નવી ટી શર્ટ પહેરી જાય, પણ મારાથી કશું બોલાય નહીં. કહ્યા વિના મારી બાઇક લઈ જાય, પણ મારાથી બોલાય નહીં. પેટ્રોલ ખાલી થાય પછી બાઇક પાછું મૂકી જાય, પણ મારાથી બોલાય નહીં. રેસ્ટોરન્ટમાં ચા નાસ્તાનો બેફામ ઓર્ડર કરે અને બિલ આપ્યા વિના જતો રહે, પણ મારાથી કશું બોલાય નહીં. ખેર, દોસ્તીમાં વર્ષો સુધી નિર્માણની વેઠો લીધા પછી એક વખત મારો વારો આવ્યો. વાત એવી બની કે નિર્માણનું લગ્ન હતું. મારે સ્કોર સેટલ કરવાનો હતો. એનો વરઘોડો નીકળ્યો. માથે સાફો પહેરીને એ ઠાઠથી ઘોડા પર બેઠો. મારા હાથમાં ફટાકડાની લૂમ હતી, જેને મેં ઘોડાના મોઢા પાસે જ પાથરી દીધી, પણ એનાથી કશું બોલાયું નહીં. મેં એની નજર સામે ફટાકડાની લૂમને દિવાસળી ચાપી દીધી, એનાથી કશું બોલાયું નહીં. ઘોડો ભડક્યો અને નિર્માણ નીચે પડતા પડતા રહી ગયો, પણ એનાથી કશું બોલાયું નહીં. લગ્ન મંડપમાં પહોંચતાની સાથે જ એના બૂટ મેં એની સાડીને આપી દીધા, પણ એનાથી કશું બોલાયું નહીં. કન્યાની વિદાય પહેલાં મેં એની કારની હવા કાઢી નાખી, પણ એનાથી કશું જ બોલાયું નહીં. દર્શક મિત્રો, હજી અઠવાડિયા પહેલાં જ મારા પપ્પાની તબિયત બગડી. એમને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા. પાંચ દિવસ રાખ્યા પછી એમને રજા આપી. ડૉક્ટરનું બે લાખ રૂપિયાનું બિલ એ મને કહ્યા વિના ચૂકવીને જતો રહ્યો અને મારાથી કશું બોલાયું નહીં. આરંભ અને અંત વચ્ચેની યાત્રા એટલે જીવન. આશા અને નિરાશા વચ્ચેનો હાંસિયો એટલે જીવન. જન્મ અને મૃત્યુના બે પુઠ્ઠા વચ્ચેનું પુસ્તક એટલે જીવન. લાઈફ, આયુષ્ય, જિંદગી, આયખું એટલે જીવન. પ્રેમ, લાગણી, હૂંફ, ઉત્સાહ, ઉમંગ અને આનંદ જેવા રંગોમાં અનુભવની પીછી ઝબોળીને ટેલિવિઝન સ્ક્રીન પર દોરાયેલું અનોખું ચિત્ર એટલે જીવન.
અમે જીવન છીએ એટલે સકારાત્મક છીએ. અમે જીવન છીએ એટલે અમે ક્રિએટિવ છીએ. અમે જીવન છીએ એટલે ઉજાસ છીએ. G One News પર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તુષાર અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. એક મહાત્માએ કહ્યું કે રોજ માટીમાં ચાલવાથી શરીરમાં પૃથ્વી તત્વનો ઉમેરો થશે. મને એમની વાત ગમી. બીજા દિવસે હું માટીમાં ચાલવા નીકળ્યો. સોસાયટીના રોડ આરસીસીના બની ગયેલા એટલે માટી દેખાતી ન હતી. રસ્તાની સાઈડ પર પેવર બ્લોક નાખેલા હતા એટલે ત્યાં પણ માટી ના મળી. હું સોસાયટીની બહાર નીકળ્યો. મેઇન રોડ પર ડામર પાથરેલો હતો, ત્યાં માટી ના હતી. રોડની સાઈડ પર ફૂટપાથ હતો, ત્યાં પણ માટી ન મળી. પછી મને યાદ આવ્યું, અડધા કિલોમીટરમાં જ તળાવ છે. હું ત્યાં ગયો, પણ બ્યુટિફિકેશનના નામે તળાવને ફરતે રેલિંગ અને પેવર બ્લોક હતા. હું મૂંઝાયો, શું કરું એ સમજાયું નહીં. પછી વિચાર આવ્યો, ચલ ગાર્ડનમાં જઉં, ત્યાં ચોક્કસ માટીમાં ચાલવા મળશે. હું ચારેક કિલોમીટર દૂર ગાર્ડનમાં પહોંચ્યો, ત્યાં પણ જોગિંગ ટ્રેક પર પેવર બ્લોક નાખેલા હતા. હું ચાલતો ચાલતો આગળ વધ્યો. થોડે આગળ ઘાસ દેખાયું. મને એમ થયું, હાશ, હવે માટીમાં ચાલવા મળશે. હું ઘાસના મેદાન તરફ જતો હતો ત્યાં જ માળીએ મને અટકાવી દીધો. એને કહ્યું, ગાર્ડનમાં પ્લાન્ટેશનનું કામ ચાલે છે એટલે આજે આગળ જવાની મનાઈ છે. ખેર, ગઈકાલે પર્યાવરણ દિવસ હતો. શહેરોમાં પર્યાવરણની જાળવણીમાં આપણે કેટલા કાચા છીએ એનો ચિતાર મને મળી ગયો. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપણા હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે. આપણી સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈ તમે અમારા દોસ્ત બની જશો. દર્શક મિત્રો, હવે સમય થયો છે કેમ છો ગુજરાતના પ્રતિભાવો જાણવાનો. પહેલો મેસેજ સુરતથી આવ્યો છે. વિનોદભાઈ લખે છે કે કેમ છો ગુજરાત એ મારો ફેવરેટ કાર્યક્રમ છે અને હું એને નિયમિત જોઉં છું. મારે જાણવું છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમમાં કોઈ જાહેરાત આપવી હોય તો શું કરવું પડે? આભાર વિનોદભાઈ. પહેલાં તો કેમ છો ગુજરાતમાં પ્રતિભાવ લખવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિનોદભાઈ, કેમ છો ગુજરાત કાર્યક્રમમાં જાહેરાત આપવા માટે તમે બાજુના નંબર પર ઇન્ક્વાયરી કરી શકો છો. વિનોદભાઈ, આપના પ્રતિભાવ બદલ આભાર. બીજો મેસેજ જુનાગઢથી આવ્યો છે. જુનાગઢથી કિરણભાઈ લખે છે, કેમ છો ગુજરાતમાં સોરઠની ભૂમિ વિશે બતાવશો તો આનંદ થશે. આભાર કિરણભાઈ, આપનો પ્રતિભાવ અમારા માટે ઉત્સાહવર્ધક રહેશે. કિરણભાઈ, આપના સજેશન પર અમે ચોક્કસ ધ્યાન આપીશું.
ત્રીજો મેસેજ વડોદરાથી આવ્યો છે. ભાવિનીબેન લખે છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે. હું સોશિયલ મીડિયા પર એને જોઉં છું. કાર્યક્રમ બનાવનારી આખી ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ. આભાર ભાવિનીબેન, આપનો ખૂબ ખૂબ આભાર. આપનો મેસેજ અમારા માટે ઉત્સાહનો બુસ્ટર ડોઝ સાબિત થશે. ચોથો મેસેજ આનંદના બોરસદથી આવ્યો છે. કામિલ સૈયદ લખે છે, કેમ છો ગુજરાતમાં લોકોની સમસ્યાઓનો પણ સમાવેશ થવો જોઈએ. કાર્યક્રમ ખૂબ સરસ છે, પણ એનો જે સમયગાળો છે એ વધારવો જોઈએ. આભાર કામિલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. કામિલભાઈ, આપણા સજેશનને ચોક્કસથી અમે ધ્યાને લઈશું. દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલા નંબર પર તમારા પ્રતિભાવો WhatsApp કરી શકો છો. અને હા, પ્રતિભાવો આપતી વખતે તમે તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, હવે સમય થયો છે આજનું રાશિ ભવિષ્ય જાણવાનું. સૌપ્રથમ વાત કરીશું મેષ રાશિની. મેષ રાશિના જાતકો, આજે ખૂબ જ વગદાર હોય એવા લોકો તરફથી તમને સહકાર મળશે, જે તમારા મનોબળને વધારશે. આજે તમને ધન સંબંધી કોઈ સમસ્યા આવી શકે છે, જેને ઉકેલવા માટે તમે પોતાના પિતા અથવા પિતા તુલ્ય માણસની સલાહ લઈ શકો છો. તમારી પૈતૃક સંપત્તિને લઈને કોઈ સારા સમાચાર આવી શકે છે. તમારો ખાસ મિત્ર આજે તમારી સમસ્યાનું સમાધાન લાવવામાં મદદરૂપ બની શકે છે. નવા સંયુક્ત સાહસો તથા ભાગીદારી કરાર પર સહી સિક્કા કરવાથી તમે આજે દૂર રહીશો. વ્યસ્ત દિનચર્યા છતાં પણ તમે તમારા માટે સમય કાઢવામાં સક્ષમ હશો. આજે તમે તમારા જીવન સાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ દિવસ વિતાવશો. વૃષભ રાશિની વાત કરીએ. વૃષભ રાશિના જાતકો, ધ્યાન આપો. તમારામાં આજે ધાર્મિક લાગણી ઊભી થશે અને તેનાથી તમે કોઈ સંત પુરુષ પાસે દૈવી જ્ઞાન મેળવવા કોઈક ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકો છો. કેટલાક લોકો માટે આજે પ્રવાસ દોડધામભર્યો અને તણાવયુક્ત પુરવાર થશે, પણ આર્થિક રીતે આ પ્રવાસ વળતર આપશે. આજે તમે તમારા ગમતા પાત્ર સાથે તમારી લાગણીઓ વ્યક્ત નહીં કરી શકો. નોકરિયાત કર્મચારીઓ માટે આજે નાણાકીય લાભો તથા બઢતીના યોગ છે. આજે તમને સાસરી પક્ષ તરફથી કોઈ ખરાબ સમાચાર મળી શકે છે, જેના કારણે તમારું મન ઉદાસ થઈ શકે છે. તમારા સંબંધીઓ આજે તમારા સુખી લગ્ન જીવનને થોડુંક નુકસાન પહોંચાડી શકે છે. વાત કરીશું આગળ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો, તમે જો યોગ્ય આરામ નહીં લેતા હોવ તો તમને આજે અત્યંત થાક લાગશે. આજે તમને વધારાના આરામની ખૂબ જ જરૂર છે. રાત્રિના સમયે આજે તમને ધનલાભ થવાની પૂરી સંભાવના છે, કેમ કે તમારા દ્વારા જે ધન આપવામાં આવ્યું હતું એ ધન આજે પાછું આવી શકે છે.
તમારી અપેક્ષા કરતાં મિત્રો તમને આજે વધારે સહકાર આપશે. તમારી સાથે કામ કરતા તમારા સહકર્મચારીઓનો સારો સહકાર તમને આજે મળી શકે તેમ છે, જો તમારા અધૂરા કામ પૂરા કરવામાં મદદરૂપ થવાના છે. સમયની ગંભીરતા સમજીને આજે તમે બધાથી અંતર રાખીને એકાંતમાં થોડો સમય પસાર કરવાનું પસંદ કરશો. આવું કરવું તમારા માટે ફાયદાકારક પણ છે. જો કોઈ યોજના ઘડતા હો તો પહેલાં ઘડતા પહેલાં એ જીવનસાથીને એના અંગે પૂછી લેજો, કારણ કે ઊંધું પરિણામ આવી શકે તેમ છે. કર્ક રાશિના જાતકોની જો વાત કરીએ તો આજે તમારી જાતને તમે તાણમુક્ત કરવા માટે પરિવારના સભ્યોનો સહકાર લેશો. તમારે તમારી લાગણીઓને અંદર ન ભરી રાખતા નિયમિત રીતે તમારી લાગણીઓ, તમારી સમસ્યાઓને શેર કરવાની જરૂર છે. તમે જો શેર કરશો તો તમને તેમાંથી મદદ મળશે. સમજદારીપૂર્વક કરેલું રોકાણ જ તમને વળતર આપશે. આ યુક્તિ અનુસાર તમે તમારી પરસેવાની કમાણી ક્યાંક રોકો તે પહેલાં પૂરેપૂરી ખાતરી કરી લેજો. તમારી સમયસરની મદદ કોઈકનું જીવન બચાવશે. તમારા પ્રિય પાત્ર સાથે આજે તમે પિકનિક પર જઈને તમારો અમૂલ્ય સમય તેની સાથે વિતાવી શકો છો. તમારા પગારમાં વધારો આજે તમારા ઉત્સાહમાં પણ વધારો કરશે. તમારી તમામ નિરાશાઓ તથા ફરિયાદો દૂર કરવાનો અત્યારે સમય છે. આ રાશિના જાતકો આજના દિવસે પોતાના ભાઈ બહેનો સાથે ઘરે કોઈ મૂવી અથવા મેચ જોઈ શકે છે. તમારા જીવનસાથી આજે તમારી સાથે સમય ખૂબ સારી રીતે વિતાવશે એમ કહી શકાય. સિંહ રાશિ. આજે આ રાશિના લોકોએ ખાવા પીવામાં વિશેષ કાળજી રાખવી પડશે. તમારી બેદરકારી તમને બીમાર પાડી શકે છે. લાંબા ગાળાથી આવવાના બાકી નાણાં અથવા કોઈને ઉછીની આપેલી રકમ પરત આખરે આજે મળશે. બાળકો તેમની સિદ્ધિઓ દ્વારા તમને ગર્વની અનુભૂતિ કરાવશે. તમારા સહકર્મચારીઓ આજે તમને અન્ય દિવસોની સરખામણીમાં વધુ સારી રીતે સમજશે. આજે તમારે મહત્વના મુદ્દા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આજનો દિવસ તમારા લગ્ન જીવન માટે ખરેખર મહત્વનો છે. તમે તમારા જીવનસાથીને કેટલો પ્રેમ કરો છો તેની જાણ તેને થવા દો. કન્યા રાશિની વાત કરીએ, તમારા સ્વાસ્થ્યની આજે તમારે સંભાળ રાખવી પડશે. મોડા પડેલી લેણી નીકળતી જે રકમ છે તે રકમ તમને આજે પાછી મળી શકે છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા અભિગમમાં આજે તમે ઉદાર બનશો. તમારા પરિવારના સભ્યો સાથે જરૂરી સમય પસાર કરી શકશો. આજે તમે જે વધારાનું જ્ઞાન મેળવશો તે તમારા સાથીઓ સાથે કામ લેવામાં તમારો ગુણ વિશેષ તરીકે સાબિત થશે. મજા માટેનો પ્રવાસ આજે સંતોષકારક રહેશે. તમારા જીવનસાથી તમારા માટે દેવદૂત છે એનું આજે તમને અહેસાસ થશે.
તુલા રાશિ. તુલા રાશિના જાતકોની જો વાત કરીએ તો તમે તમારી જાતને તાણમુક્ત કરવા માટે પરિવારના સભ્યોનો સહકાર લો. તેમની મદદને ગરિમાપૂર્ણ રીતે સ્વીકારો. પરિવારના કોઈ સભ્યના માંદા પડવાને કારણે આ રાશિના જાતકોને આજે આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. જોકે આ સમયે તમને ધન કરવા કરતાં પોતાના સ્વાસ્થ્ય ઉપર વધારે ધ્યાન આપવું જોઈએ. તમારા માતા પિતાની તબિયત ચિંતા તમારામાં બેચેની જન્માવશે. આજે તમે સીધા જવાબ નહીં આપો તો તમારી સાથે સંકળાયેલા લોકો તમારાથી નારાજ થાય એવી શક્યતા છે. આજે તમે જો પ્રવાસ કરવાના હો તો તમારે તમારી ભાષા અંગે વધારે તકેદારી રાખવાની જરૂર છે. આજે દિવસના અંતે તમને સારું ભોજન મળે તેવી આગાહી પણ છે. વૃશ્ચિક રાશિ. દરેક દરેક જણને મદદ કરવાની તમારી તૈયારી જે છે તે તમને થકવી નાખશે. તમારા ઘરને લગતું રોકાણ ફાયદાકારક પુરવાર થશે. ઘર પરિવારના સભ્યો સાથે આજે અકલ્પનીય ચર્ચા થઈ શકે છે. તમારા અટકી પડેલા પ્રકલ્પો તથા યોજનાઓને અંતિમ સ્વરૂપ આપવાનો સમય થઈ ગયો છે. આજે તમે નવા વિચારોથી તરબતર હશો અને પ્રવૃત્તિની તમારી પસંદગી તમારી અપેક્ષા કરતાં અનેક ગણો વધારે લાભ અપાવશે. આજે જો તમે કોઈ યોજના ઘડતા હો તો પહેલાં તમે તમારા જીવનસાથીને પૂછો. જો નહીં પૂછો તો તેનું ઊંધું પરિણામ આવી શકે છે. ધનરાશિના જાતકો. ધનરાશિના જાતકો, તમારો શંકાશીલ સ્વભાવ તમને કદાચ પરાજયનો ચહેરો દેખાડી શકે છે. આર્થિક બાબતોમાં ચોક્કસ સુધારો થશે, પણ તેની સાથે જ ખર્ચમાં પણ વધારો થશે. તમારી ઉડાઉ જીવનશૈલી ઘરમાં તણાવનું કારણ બનશે. આથી રાત્રે મોડા સુધી બહાર રહેવાનું તથા અન્યો પર ખર્ચ કરવાનું તમારે ટાળવું જોઈએ. આજે તમને તમારા મિત્રની ગેરહાજરીમાં તેની સુવાસ વર્તાશે. જે લોકોએ વિદેશ વેપાર સાથે સંકળાયેલા છે તેમણે આજે મોટો આર્થિક લાભ થાય તેવી શક્યતા છે. તમારી સંવાદ સાધવાની કળા તમારું સુદૃઢ પાસું છે અને એ રહેશે. આજે તમારી જીવનસંગીની તમારા જીવનની સૌથી કટોકટી બાબતમાં તમને ટેકો આપશે. મકર રાશિની વાત કરીએ. ઘરની બહારની પ્રવૃત્તિઓ આજે તમને લાભ કરાવશે. જે લોકોએ જમીન ખરીદી હતી એ તેને વેચવા માગે છે તે લોકો માટે આજે સારો ખરીદદાર મળી શકે તેમ છે. આનાથી તમને ખૂબ સારો આર્થિક ધનલાભ થશે. મિત્રો તથા પરિવારના સભ્યો તમને આજે ઉત્સાહ પૂરો પાડશે. તમારી કમાવાની ક્ષમતાને તમારે કઈ રીતે વધારવી તે માટેની જાણકારી તમારામાં છે, તેના પર આજે તમારે વિચાર કરવો જોઈએ. તમારા જીવનસાથીના કારણે તમને આજે થોડુંક નુકસાન થઈ શકે છે.
કુંભ રાશિ, વધુ પડતી ચિંતા તથા તાન તમારા સ્વાસ્થ્યને બરબાદ કરી શકે છે. જો તમારે જીવનને સુગમ રીતે ચલાવવું હોય તો તમારે ધનના આવાગમન પર ધ્યાન આપવું જોઈએ. તમારી પત્ની સાથે પિકનિક પર જવા માટે આજે ખૂબ જ શ્રેષ્ઠ દિવસ છે. કારકિર્દીની સારી તક માટે કરાયેલી મુસાફરી હકારાત્મક પરિણામો તમારા જીવનમાં લાવશે. તમારે તમારું સ્વાસ્થ્ય જાળવવાની જરૂર છે. આ રાશિના વિદ્યાર્થીઓને આજે અદ્યતનમાં ધ્યાન કેન્દ્રિત કરવામાં સમસ્યાઓનો સામનો કરવો પડે તેમ છે. આજે તમે મિત્રોમાં તમારો કિંમતી સમય બગાડી શકો છો. આજે તમારા જીવનસાથીની નિર્દોષ હરકતો તમારા દિવસને અતિ સુંદર બનાવી મૂકશે. મીન રાશિના જાતકોની વાત કરીએ. મીન રાશિના જાતકો ખૂબ જ વગદાર હોય એવા લોકો તરફથી તમને આજે સહકાર મળશે, જે તમારા મનોબળને વધારશે. આજે ઘરેથી નીકળતા પહેલાં વડીલોના આશીર્વાદ લેવાનું ન ભૂલતા. આનાથી તમને ધનલાભ થવાની શક્યતા છે. જીવનસાથી તમને ખુશી આપવાનો પ્રયાસ કરશે. તેનાથી તમારો દિવસ આજે ખૂબ આનંદમાં જવાનો છે. તમારા પરિવારના સભ્યો સાથે તમે પિકનિક પર જઈ શકશો. તમે જે કામ કરો છો એ કામમાં સખત મહેનત કરી રહ્યા છો, એનું વળતર તમને આજે મળશે. તમારા જીવનસાથી સાથે આજે તમે એક સુંદર સાંજ પસાર કરી શકો છો. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત તુષારને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની અમને પ્રતીક્ષા રહેશે. મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. અને હા દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G One News પર એસએસડીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર પાંચસો અઢાર પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ. દર્શક મિત્રો, આવી જ રીતે કોમેન્ટો લખીને અમને પ્રોત્સાહન આપતા રહેજો. બાજુમાં લખેલા નંબર પર તમે મેસેજ કરીને WhatsApp કરી શકો છો. મેસેજ સાથે ફરીથી યાદ કરાવું તો તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. નમસ્કાર.